અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
હા, શું દૂધી છે! રોજ ખાઓ દૂધી અને આવે તો મને બુદ્ધિ. આ તારો દૂધી બહુ સરસ દૂધી છે. સરસ સરસ દૂધી આવી હો આપણા ખેતરમાં તો. ખરેખર દૂધીમાં તો આપણને નજર લાગી જાય દૂધી છે, કારણ કે જે તે નીકળે છે ને ત્યાં સુધી તમારા ખેતરમાં દૂધી તો સારી આવી છે. મારે કોઈ કોથળા બોથળા બોધવા પડશે મને, કારણ કે આ પેલા મજૂર આવે ને તો કોઈ દૂધીને પેલા કોથળા બોધ દે. આવો રાહુલભાઈ, આવો ને.
હા, અશ્વિનભાઈ, મજામાં?
કેમ છે?
બસ શાંતિ છે.
બેહો બેહો. તો ફરી આયા?
આ આટલો ઓટો મારી ગયો તો ખેતરમાં.
હા, બધા બેઠા છે.
કેવું છે તમારે? શું કરો? હરાજ બરાજ નાખ્યા?
હરાજ નાખવાના?
હા, ડોશીના હરાજ ના નાખવા પડે?
એ હરાજ ચાલે એટલે ડોસીના.
હા હા,
હું તો નાખું, 4 વર્ષથી હરાજ નાખતો જ નહીં, નો અમે નહીં ને.
નાખતા જ નહીં તમે? તો કેટલા પૈસા બચાવો ભાઈ તમે આવા નવા.
આમાં વળી ચો પૈસા બચાવવાનું આવે યાર?
તો નાખવું પડે 12 મહિને તો કોઈક માગે બિચારે એ.
એટલે તો હજી પૂછ્યા બે રે 12 મહિના તો કોઈ ખા.
પપ્પા, કાકા,
હા, ચમ આવ્યો? બોલ, ચો જઈને આવ્યો?
હું આગળ સિટીએ ગયો હતો પાટણમાં.
ચમ ચમ?
આ પેલું થોડું કામ હતું ને દવાનું.
અરે શું હતું બોલ ને, એટલે મહેમાન છે.
મહેમાન આયા, બરોબર.
હા,
હા, મહેમાન વાત કરતા હતા કે ડોશીમાનું હરાજ નાખવાનું હોય. આપણે બાનું હરાજનું પણ
અલ્યા અલ્યા
હરાજ નાખવું પડે યાર તમારે ડોશીનું.
વાત સાચી, હરાજ નાખવું પડે,
અલ્યા, હું ચો નાખું? આપણે ચો નાખીએ કોઈ દાડો હરાજ નાખીએ કોઈ
એટલે
પણ નાખવું તો
દાડો?
નાખવું પડે, જીવતે ના નાખ્યું તો મરદ નાખો હવે.
પડે ને. હા
એટલે આ મારે એટલે જીવતે ડોસી ખાતી નથી ને હું મારે ખાવા આવશે?
જીવતે તો ડોશી બિચારી રીબી રીબી મારી છે તમે. એ તો આવે તને ખાવા તો નાખવું પડે, આપણે રિવાજ છે.
એ શું બનીને આવશે ખાવા? એટલે હું ખબર પડે હે?
કાગડો બનીને આવે, કાગડો બનીને આવે.
હા, કાગડો ભરી નાખ.
એટલે પોપટ, એટલે આ મેલદા કાગડી બનીને જ આવવા હોય ડોસી.
હા, હરાજ તો નાખવું પડે હમણાં બાપા. ખીર ના ખવડાવવી પડે બાના.
એટલે આ તે પોપટ બનીને ના આવે નહીં હું?
ના ના, પોપટ તો કરો
ચમ?
એટલે તારા
બાના.
એટલે આ તો ગોડો થઈ ગયો
ડોહાને છે કે આટલા વર્ષે મગજ
ના,
યાર.
તો આવી ગયું છે ખબર?
ખીર તો ખવડાવવી પડે.
મગજ આટલી ઉંમર છો ગાડી તમે તાણ.
હા, ઓ હું મંગુ ડોસી આવી ભાઈ. ઓ હું મંગુ ડોસી આવી. અશ્વિન, એ અશ્વિન, હું લોકડાઉનમાં કોરોનામાં જતી રહી.
હા બોલ બોલ. હા
હા, અને તે મારું 4 દાડા 4 વર્ષથી હરાજ નહીં કર્યું.
જો જો અભળ અભળ
હા, હું ખીર ખાવા આવી ભાઈ. હો બાપા,
સારું ભાઈ, શાંતિ રાખ.
ખીર લાવજે અને હા, ચારોળી નાખજે.
ખીર ખાવાની હે ને તારે?
ચારોળી મને બહુ ભાવે. હું આવી ભાઈ, ચારોળી રાખજે ભાઈ.
એટલે આ ચારોળી ક્યાં છે આ તો?
કાજુ નાખજે, બદામ નાખજે,
લે લે કર કર.
પિસ્તાય નાખજે ભાઈ. અને અબલાના હાથે કાગડા વાસ વાસ, કાગડા વાસ વાસ, કાગડા વાસ વાસ ભાઈ.
અલી ધંધો નહીં, કાજુ બદામ તો આવી રહ્યા હું.
અશ્વિન, તું કે હે ધંધા નહીં, પણ પેલા ગોદડા નેચે તું પૈસા હંતાડી રાખે, હું મને બધી જોણ છે.
હો
આજો આજો.
લે ઉભો રે, એ તો જોવા આવી ગોદડા નાચે ગાડી રાખ્યા છે.
એને ખબર હશે હમણાં કોઈ આવી ગયો.
હો
તું તો જોવા આવી હતી ભાઈ ઘરમાં.
અશ્વિન, ખવડાવજે ન કરે તારા પગના તળિયા અને ઘરના નળિયા હું નહીં જોડું.
લે લે
હો
લે, ઓભળ ઓભળ ઓભળ, હું કહું ચારનો. લે નાખવા પડે
ઓમાં ઓમાં હા
હું મંગુ આઈ ભાઈ, હું મંગુ
12 મહિને,
ખવડાવી પડે.
આઈ.
ખવડાવી જ પડે ને તાણે.
એ સોની મોની બે ડોસલી તાણી શું નહીં તો ત્યાં તો તપેલા છૂટા સોરતી હતી ને તારે ખીર ખાવા આવી છે.
તું તો તળિયા કાઢી નાખજે એના, ના નાખો તો.
હા ભાઈ,
આ ડોશીએ તારા નોમની રાહ પાડી છે, કેટલા ભેગા કરશે કંજૂસ.
અલ્યા આ તપેલા સોળવા મૂસી નહીં આ મને તો.
આ 4 મહિને કેટલી ભૂખી હશે તાણા આવી હશે આજ.
અલ્યા બહુ તપેલા સોળ્યા છે, કોઈ ખવડાવી નહીં મારતો ખીર.
તો તપેલા ખાવા પડે.
કેમ હવે કાજુ બદામ ખવડાવવા, કાજુ બદામ ખવડાવવાનું હું
હા, કાજુ બદામ લાવશે ભાઈ કરિયાણા વાળા તો જ.
કોરોના દવા કરાવી હોત તો ડોશી મરો જ નહીં પાછી. પૈસા બચાય બચાય કરે એકલા.
મળો જ નહીં. ખાઈ લેજે કાજુ બદામ વગરની ખીર મળશે.
મને રાહુલ, મને હે હારા દવાખાને નતો લઈ ગયો રહ્યો ભાઈ રાહુલ.
હા હા જો હા
હે મને કોરોનો થયો તો ને, અને મને દવાખાનામાં નાખ્યા રહ્યો.
હા,
મારા પાસે 25 રૂપિયા નહીં ખર્ચાવાને. અને એનું અરે દૂજો ચેવું એનું ટનાટન કર્યું છે.
લે લે, ઓભળ ઓભળ ટપકો.
અને હે આ અભલાન જો ટી શર્ટો ખુલ્લી પડવા માંડી, અભલાન ખાવાનું નહીં પૂછતો રહ્યો. શી ખબર ચો વાપરે.
અલ્યા હમણાં આ ડોસી નાહી જાય, હમણાં ખીર ખાવા ઊભી નહીં રહેવું હોય હમણાં.
આ મને લાગે તમારે નવી ડોશીની તૈયારી લાગે. આવું કરો એટલે પૈસા ભેગા કરો.
તાણે કારણ કે
આ નવી ડોશી લાંબી લાગે હો ને,
અને અશ્વિન,
અલ્યા કેટલા તપેલા છોડ્યા તને ખબર છે મને? એક દાડો ખાવાનું સારું નહીં બનાવ્યું, અત્યારે કાજુ બદામ ખાવા આવી છે હું.
એટલે હાથે કઈ મારી નહીં ને.
હાથે કહીને તો કોઈ મારતું હશે યાર.
આ તો નવી લાંબી હોય પાછી.
એટલે રોજ બખાડા થતા હતા અમારે.
હા જો જો,
અને અશ્વિન, અશ્વિન, હું તને એક લાભની વાત કહું.
બોલ બોલ.
જો તું મારું હરાજ નાખીશ ને તો મેં ખેતરમાં હે ને હોનું દાટેલું હ, ખજાનો દાટેલો છે.
હા શું વાત કરે? ના હોય.
હોવે.
લે વાની દેખતે તો વાત કરે તું આવી બધી.
પણ અશ્વિન, મારું હરાજ નાખજે તું.
એક કામ કર, હું તને કાજુ બદામ વાળી આમ હરાજ નાખું ફર્સ્ટ ક્લાસ આમ, પણ તું પેલું બતાવી દેજે ને મને.
હા ભાઈ, હા ખરું. હા, હું તને એ તો હું તને સપનાને બતાવીશ એ તો.
અત્યાર સુધી તપેલા સોળ્યા પણ આમ મારા માટે આમ સારું કોમ લઈને તો આવીશ હો.
હા, પણ અભલા પાછળ વાપરજે તું ભાઈ એ બધું.
હા તારા પાસે તો બધું વાપર્યું.
હા, અભલા પાછળ વાપરજે હો ભાઈ.
હા હા બરાબર હો. ચાય બતાવે છે?
હું તને સપનામાં બતાવીશ, પેલા તું મારું હરાજ કર.
હા કર દો આજે જ. હું હરાજમાં હું ખાવાનું કે?
હા, કાગડા ખીર બનાવજે અને રોટલી ગરમ ગરમ.
હા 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 શું વાત છે, એવું બધું ગરમ ગરમ જ
હા હા, પણ જાડી રોટલી ના કરતો.
આમ બળીશ નહીં ભાઈ મોઢામાં? ગરમ નાખીશ, ઠંડુ ના થવા દઉં ને?
ના ના, નહીં બળો. હા, ગરમ ગરમ ભાઈ. ના, ઠંડુ ના થવા દેતો ભાઈ.
હા હા તો ગરમા ગરમ કોમ થાય વાળું.
એ તો હું લઈને આવીશ, હું કાગડાના રૂપે આવીશ, સાપરા ઉપર આવીશ.
ઓહો હા હા વાપરે હવે તું ને હાચીને જપી જા હો, તાર હરાજ હું નાખું છું.
હા અશ્વિન, હા હા અશ્વિન, ભૂલ તો ના.
ભાઈ પેલી ભૂલ થાય નહીં હો સપનામાં.
માર
હા હવે જપી જા, શાંતિ રાખ તાર બે આરામથી.
બોલ. કોનું કીધું મને આપજો બહાર અડધું.
તને આલું પડશે મારે તને હનું હાલું?
તો આઈને તો હરાજનું મેં કીધું.
ત્યાં કીધું એટલે ડોસી તો મારી છે.
તે ડોશી તારી તો આટલી ઘડી ચમ નથી જાગી?
નથી જાગી એટલે તું ખાલી આમ નાના ખાલી સિસ્ટમ બતાવવા એમાં હોના ભાગ લેવા આવી છે તું.
4 વર્ષે મેં જગાડી એટલે.
એ યાર મોણા થાવ મોણા.
એટલે મારા હાથમાં મને આપવું નહીં તો આખા ગોમમાં ચાવા કરું અને આખા ગોમમાં કહું, બધાને સરકારને કહું તો ચોકી મેલું જો
હા ના જા જા કહેજે જા. હા જા જા, ઉરું પડી જા. હા જા જવું જા ઉપર.
જવું ને સારું તાણ જો તમે ગાઢો છે તે ગોતા આખા ગોમમાં બધાને કહું અને ખેતરના માલિકને કહું ભાઈ.
હા જા, નહીં આલું જા હોનું. મારું મારું ડખા થયું લાગો. આ તો ચૌદશિયા કહી દે, હું યાર થોડું હાલ દેવાનું બોલાઈ લે પાછો સમજાઈ દેવાનું. એ રાહુલ હોય હોય અરે હોય આસી લે.
ના મારે નહીં આપવું હવે, નહીં આપવું મારે.
અલે હું માનતો બેસ કે લે સાપ પીન જા બે તું તાર બે તો બુડા આમાં શું બે આપણે સમજી.
ચા તો આટલી બધી બેઠો પોણીએ પાયું નહીં મને.
મારી વાત તો અભાઈ વાંધો ના, તો ઢીલો પડી જા, આપણે બે સમજી લઈશું થોડું થોડું.
અને
હા તો થોડો હાલો હાલો તને ડોસી મેલ લે હેઠી લે, મને નહીં હાલે, મને નહીં હાલે હમણાં.
સાચું ને આ ડોશી વચ્ચે હો ભાઈ ફરી જાય તો ગાઢે ભાઈ તો
તું ક્યાં બીજા માટે ભેગું કર્યું છે એને તારા માટે કર્યું? તને હું થોડું ઘણું હાલો.
સારું હેડ તમે ખીર બનાવજો હો હારી ખવડાવજો ડોશી.
હા હો, અને તું જા ચિંતા ના કરે, મને સપનું આવે પછી વાત તને બોલાય.
હા સારું હો, હવે કહેજો બા ભૂલતા નહીં.
હા ચોક્કસ ચોક્કસ, તું હેજા હેડવાન કર હો.
સારું હા એ.
એ આવજે.
હા બાપા,
હવે આપણે ઘણું હા પણ તું તાર ઘણું આવા ડોસી બધું બતાવીને જઈએ, તને બતાવીને જઈએ બધું રાતે સપનામાં આવે ને એટલે પછી આપણે હવે લીલા લહેર જ છે.
શું કહો?
તું મારી વાત હવે તું પેલી ખીરની તૈયારી કર અને 50 ગ્રામ કાજુ ના નાખતો, 100-200 ગ્રામ નાખજે લ્યા.
હા બોલો બાપા. હા હું કરી દઉં. બહુ ગરમ નાખવાના?
હા તો ખૂણે ખચકે બીજું પડે બીજું બતાવી દે કે ડોસી
એટલે હોનાનું કીધું તું.
પેલા ઘણું કીધું હોય.
હા હારું તો હાડો ખીર બનાવું, રોટલી બનાવી દઉં જોડે.
હા હો જા તું ખીર બનાવ, આ નાખવા જ મંડો લ્યા. હારું હારું, આટલા વર્ષથી નાખતો નતો બોલો. આ તો આ પહેલા ખબર હોત તો આપણે માલદાર ના થઈ જવાત.
હા રોટલી બનાવી દઉં જોડે.
તમારા ડોસી ખીર નતા નાખતા આપણે, તેમાં આપણે હેરાન નતા થતા આપણે.
હા હા એટલે જ જવું ત્યાં, એટલે જ પેલો એક્સિડન્ટ થતો મારો.
ના ખવડાય ખવડાય છેવટે આ લાલચ ડોસી આલી એટલે આપણે જો ઊભા થયા ફટાફટ આમ નાખવા.
હા હાડો, હા હું ફટાફટ જઉં.
લાલચ બુરી ચીજ સજા હેડ જા સોનું મોનું હેડ જા હારી બનાવજે પાછો આમ. અરે પેલી એલચી ને બેલચી ને બધું આમ કાજુ ને બધાના બટાકા ફટાકા નાખજે અંદર આમ આમ થોડી જાડી બનાવજે પાછો.
ગળી મત ગળી મત.
હા હા ગળી મજે એટલે ભાઈ ડાયાબિટીસ જેવી ના બનાવતો પાછો આમ.
એટલે આ એક તો આપણો વાયર ઉપર નાખતો નહીં ને એના ગેમ સિવાય કોઈ હુજતું નહીં. એટલે આખો દાડો હું ગેમ રમ રમ કરે.
તમ શું
એટલે હરાજ નાખવાનું હ.
હરાજ વળી કોનું નાખવાનું?
એટલે બાનું.
બાનું નાખો ને તમે.
એટલે પણ તું ચાલે શીખે.
તમારી બા હતી, નાખો ને તમે.
આ તો મારી બાથી પણ તારે કરવું તો પડશે ને. હું તો છુનકાલ નહીં.
મારે નહીં શીખવું, મારે નહીં શીખવું.
લે ગેમ મેલજે તું આખો દાડો. આ જોજો ગેમ રમ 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 કરે, છોકરા બગડે નહીં શું કરે.
અલા મને નહીં ફાવતું પણ આવું બધું ચોકન નાખવાનું
એટલે હું શીખવાડું તું ઊભો થા. ચોકે નાખવાનું હોય
મોહણી
ના લે મોહણિયા ના હોય, આપણા પતરા ઉપર હોય.
તો જે રીતના નાખવાનું મને શીખવાડો.
આમ લેવાનું લે કાગડા વાસ વાસ એમ કરી નાખ, શીખ.
કાકડા ખા ખા
વાસ વાસ એ તું શીખ.
એટલે શું થાય?
તું પેલા ચાર નાખ એ આ બાજુ આ બાજુ અને પછી એને નાખ.
હા, ચાર ખૂણા ચો હે
એટલે ચારે બાજ થઈ ગયું.
એ રીતનું
શીખે ચાર આખો તો ગેમ સિવાય ઉઠતું નહીં.
મને તો આવું બધું નહીં ફાવતું.
કોક ને કોક.
કેવી રીતના નાખવાનું?
અરે શીખે ચાર આમ કાકડા વાસ વાસ બોલ.
કેવી રીતના? કાકડા વાસ વાસ.
આમ ચાર બાજુ ચાર ખૂણામાં નાખ આમ.
હવે ચી બાજુ એમ નાખું?
કાગડા વાસ વાસ. કાગડો નહીં આવતો.
એ તો આવશે, હાલ તો અહીં આવે. આ તો નાખવું પડે
કાગડા વાસ વાસ.
આ બાજુ.
કાગડા વાસ વાસ.
લે હવે પોણી લોટો ભરીને રેડ દે, એટલે આ ખવડાવ્યું ને એટલે હવે પોણી પીવડાવવું પડે.
હા, અલા ખવડાવે તો બહુ થઈ ગયું, પાણી ના પાવાનું હોય.
એટલે જોવો પોણી આપણે ગાધા પતિ જોવો તો એમને જોવો.
સારું હેડો.
અને આ છે ને પેલા ગલગુડિયા છે ને, ગલગુડિયા એમના હેર્યું નાખી દેજે, એટલે એ પોમ બે કોમ થાય.
હા સારું, તો હું પાણી લેતા આવું.
આ પોણી લાઈન પોણી કર નાખ.
સારું લેતા આવું હેડો.
અને હું મેં કીધું અહીંયા મેલું.
હા મેલ દો તો.
હા પેલા ગલગુડિયા ને નાના નાના, અને ગેમ પછી રમજે, પેલા હેર્યું કરજે. એટલે હેડ ને જલ્દી આ પેલા કરકુરિયાને ખવડાવી અને પછી પેલા અશ્વિનભાઈ ઘેર કહેવા જવાનું.
હા બોલો. હા
હવે આ આપણે જે હરાજ નાખીએ ને એટલે જમવાનું.
શેનું? હા હા તો હું નાખતા ખરો.
આજે પેલા કરકુરિયા નાખીએ, હું કઈ ના આવતો આવું.
સારું તમે કઈ ના હટાવો તો જોવું હેડો.
તું આવે છે તો હું જતો આવું.
તમે જતા એમ કરો.
સારું, અને આ ગેમ રમ રમ ના કરતો હવે.
હા તો હું આ નાખીને આવું. સારું.
હા હું અશ્વિનભાઈ ઘેર જતો હું. એટલે આ આડું કરવું પડશે. આ કુના ખુશી જાજો. હા અરે હવે આજી બાજુ ઉપડે ભાઈ.
હો, આ ભેંસ લાવે તો એક નવી તે કિલો નાખવા જવું.
હા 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 હા,
ભેંસો કેટલી મૂકી દઈ, લાખ લાખ રૂપિયાની ભેંસ આવી.
અત્યારે તો ભાવ ચેવા છે, પણ
તમે જો પડ્યા
હું પેલા અશ્વિનભાઈ ઘેર જઉં હું.
કેમ?
અરે પેલા હરાજ નાખ્યું ને ખીર ને ખાવા ભાન કહેવા જવું, છોકરાને કહેવું પડે ને.
એટલે ખવડાવવા જાવ ને?
હોવે હોવે, છોકરાને તો કહેવું પડે ને.
એટલે એ ચીંગુ તો ચો જવો તમે.
એટલે જવું પડે.
મારો છે એની ડોશીને નાખતો 10 વાર વિચાર કરતો હતો.
એટલે તોય જતા આવીએ હેડો ને, તો આપડે અભા છોકરાને તો કહેવું પડે, મોટા ના કહીએ. આ મેલોન સાઈડમાં આમ કરો, મારા ખેતરમાં મેલ દો ને, આપણે જતા આવીએ હેડો.
એવું કરવું હે?
હોવે હોવે, એ મેલ દેજો એક બાજુ જાઓ.
સારું હેડો, હું મેલીને આવું, ઉભા રહો.
હા હેડો. હા હા, બસ આખો એથી છૂટું વાંધો નહીં, હમણાં લઈ લેજો આખું.
એ હા
હા ભાઈ વાહ, બસ બસ.
હેડો.
એટલે રાહુલ, એટલે ભેંસોની ચાકરી કર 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 ને ભાઈ તમે હરાજ નાખ્યું કે નહીં ડોશીનું?
હા, એટલે મને કેવું પડે, હું આખા ગામને શીખવાડું, મને કેવું પડે.
હા એ વાત તમારી સાચી, તમે આમ રેડી હો, પણ હવે પેલમનું ઠેકાણું નહીં,
મેં તો હવાર વહેલો નાખ્યો. હા, એક ધર્મના કોમમાં કદી પાછું નહીં પડવાનું.
પેલમનું ઠેકાણું નહીં, પણ એનું શું?
એટલે આ એક તો એક નંબરનો ચીંગુ છે.
એ તો હવે આપણે જઈએ તાર ખબર પડે.
જેલે અશ્વિનભાઈ,
અશ્વિનભાઈ, એટલે એ કેવા ઊંઘે જોતો ખરા. હા આનું ઠેકાણું ના હોય, મેં શું કીધું તું?
આ તો આરસુ મોણા યાર. ઓ અશ્વિનભાઈ, એટલે નાખ્યું હરાજ?
એટલે એ પગ કયો ક્યાં છે?
હા હા,
એ ઉઠો લે.
કુંભકર્ણ શું યાર, ઉભા થો કે યાર.
મેં શું કીધું? મેં શું કીધું તું? આ અમનો ઠેકાણું ના હોય.
એટલે આ ઉજાગરો હતો યાર રાતે ભજન.
અમે તમારા ઘેર ખીર ખાવા આયા વળી.
હા ઓ એટલે હરાજ તો છે.
હા, તમે નતું કીધું કે હરાજ નાખવું અમારે?
એટલે આને હું કહેવા આવ્યો હું, અમારે હરાજ નાખ્યું ને એટલે પેલા અભલાન ખીર ખાવા મોકલજો.
હા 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 હા, છે ને અભાન તો આ તો અભા આવશે તો હો
અભલાન. હા હા
તમે એવું કર્યું, નાખ્યું?
નાખીએ છીએ. આવા અમારે નાખવાનું ભાઈ. હું શું કહું,
કેટલા વાગ્યા પણ?
હા
અમારે ખીર છે ઘેર બરાબર, પણ તમારે પાસે જમવાનું છે.
હા,
અને હા તો મોકલજો હો, કારણ કે આપણે હરાજ છે પાછા.
ત્યાં છોકરાને મોકલે. હા
હા દૂધી લઈ જાઓ, લઈ જાઓ, અશ્વિનભાઈ ની છે, વાંધો નહીં.
એટલે આ દૂધી આલો કે એક એક?
દૂધી ઉપર કેમ નજર બગાડો યાર આખો દાડો યાર?
અરે પણ મસ્ત દૂધી હારી, એક એક ઘેર શાક બની જાય અમારે.
એટલે બધું આખું વેલો મારે તો હુકાઈ ગયો યાર.
એટલે
દૂધી દૂધી યાર, દૂધી ભાળી નહીં તમે?
વાત તો આજે થોડો વહેલો સુકાણો, પણ અમે તો યાર હારી છે.
જો બે છે, બે છે, એક હું લઈ જાઉં, એક એ લઈ જાય.
બે આમ બે છે, એક ઓમની એક મારી.
એટલે દૂધી આખો વેલો હુકાઈ ગયો, તમે આમ દૂધી ભાળી નહીં લાગ. અને દવા સોટેલી છે અંદર.
તે ચાલશે, ધોઈ નાખશું.
એટલે દવા વાળી ના ખવાય યાર, આ તો બધા બિયારણ માટે છે.
એટલે બધું શાકભાજી દવાથી જ આવે હે ને, તો ભાઈ ધોવું પડે ઘેર જઈને.
એટલે વાપરો
એ તમે મારા ઘેર દૂધી લેવા જાઓ આખો દાડો તો?
ના લે, છો દૂધા તો જોઈ એટલે કીધું.
એટલે આ બધું માગજો યાર, દૂધી ના માગતા ભાઈ હો. એ મારે દવા છોટેલી છે યાર.
આ ચિંગુસ મોણા એક દૂધી નહીં આપતો કોઈને.
તાણે
એટલે આ લોકો શાકભાજી તો એમણે આપે, કોકના ઘેર જ્યાં હોય તો
અમે બે તો ચોરાઈ જઈએ યાર, તું કોણ લઈ ગયું?
તે ચોરાઈ જાય ને પછી આવું નવું કરો તો.
કોઈ ના હાલો તો શું થાય? આમ હાલતા રહો, હાલવાથી વધે.
એટલે આ ભલા મોણા એ ભાઈ એ ડોળા ફાડી ફાડી ના જો યાર, દૂધી આમ આખો વેલાની પથારી ફરી ગઈ મારે.
હા તો વેલો તો અસલ યાર.
એટલે તમે આના માટે જ આવો આખો દાડો યાર, બેસજો હેઠળ.
એટલે કહેવા માટે આયા હતા.
એટલે ના ચાલે યાર એટલે આ તો વાવેતર ઉપર નજર બગાડે યાર.
હા, અમે પેલા ખીર ખાવાનું કહેવા આયા છીએ,
આ તો પછી તમે ખીર ખો જેટલી ખાવે તો દૂધી મિલો ડફા કોઈ. આખી દૂધી યાર હુકાઈ ગઈ છે યાર, જેટલા વાળા દૂધી જ વળગે યાર.
ખાવાની કહેવા આયા છીએ. બેહજો, બેહો. હા બેહો બેહો, એ રાહુલભાઈ બેહજો, બેહો બેહો.
તાણે
એટલે એ આ મોણા ખરેખર મને આવો પહેલી વાર આ દુનિયા મળ્યો, મને આવ્યો.
હવે વાત કરો, શાંતિથી વાત કરો.
એટલે ત્યાં કાકડી વાયેલી, આ તો તમે બતાવી નહીં કે હમણાં તો માં તો ઉપાધિ ના થાય.
હવે ખેતર હોય તો રહેવાનું, એ તો કટકો કટકો આલવું પડે કોકના.
એટલે પણ તમારા માટે થોડી વાઈ છે આ તો યાર.
એટલે આ ટપકી ટપકી જો તો ઉપર દૂધી લઈને જાઓ. આ સંબંધ રાખ્યો છે તો કોક વાર કોમ આવશે. ખરેખર તમારે જો માણસ હોય ના જો એક દૂધી માટે તમે આટલું બધું કરો હો, શું કરવાનું યાર? આ લાલભાઈ
હા એ તો થોડી પાકવા તો વ્યવસ્થિત થોડું પછી આવશું તમે.
ખૂબ ભાઈ કઈડી થાય પછી લઈ જવાની.
હા તો ભાઈ ઘડી થાય તો વાવજો, ઘેર લઈ જાય. લે ભલા તો જો લે હેડકી યાર, કાગડા ઉડી જાય ભાઈ.
હા આયો.
તો કાગળ દેખાય તમને?
અમે દેખાઈએ.
ના ના યાર,
એટલે આ તો બહુ હેડા તમારો છોકરો.
એટલે આ વળી નવરાત્રનું શીખવા જાય તો કાના આમ આમ આમ, એટલે હમું હેડ કે તું એ યાર.
એટલે એ હરાજ દાખલા હતા, તું નાવાથી મેલને હરાજ તું કરો ને.
તાણે નવરાત્રની વાર છે, અત્યારે તો આમ આમ કરવાના આવે છે
ખરા
એમ નહીં, એટલે આ છોડીઓ શીખવા જાય, છોકરાને શીખવા જવાનું હોય?
પણ અત્યારથી શીખવાડાય.
તાણે.
છોકરા આવે, ઘણા બધા આવે.
એટલે આ મેં ના કીધું કંજૂસ. આ જોજો કોઈ નાખ્યું હોય થોડું આટલું આટલું નાખ્યું હોય કાજુ બદામ ને એવું તો નાખવું પડે કે નહીં લે?
એટલે દૂધ તો જો દેખાતું નહીં અંદર.
એટલે એ તો હુકાઈ ગયું, કાનનું થાળી પડી
એટલે આવું ના હોય.
એ નેચે બધું બધું નેચે.
એટલે હુકાઈ ગયું છે તો
તમે હાચા હતા, કંજૂસ જ છે.
હું કહેતો તો મારી વાતમાં ખોટી ના હોય.
હા તમે હાચા હતા, હાચા.
તમ દૂધ નહીં માં અંદર તાણે દૂધ બૂધ બધું નાખેલું છે.
તો કેટલો ભેગો કરશો ભાઈ?
હા રહ્યું બધું.
એટલે
એ ડોશી વાળું કહું હમણાં, ડોશી એવું કીધું હે.
સારું સારું, ઉભા તો છોકરાને શીખવાડ દેજો પેલા, હેડજો પછી મારે ઘેર લઈ જઉં ખીર ખાવા ભાઈ છોકરાને.
એટલે આપલા એ નાખવાનું હારા
બેહો લે આપણે થોડી વાર.
કંજૂસ હે, કંજૂસ, એક નંબરનો કંજૂસ આઈ રહ્યો.
આવડે છે ને
હા તો જવા દો ને.
10 રૂપિયા દૂધની થેલી નહીં લાવી એક તો ઘેર દૂધની ભેંસો શું કરવાની મને?
એટલે મેં નતું કીધું અને તમે કહેતા હતા સાચું જ હતું.
થોડું હલાવ્યો આમ બરાબર, આમ થોડું હલાવે વ્યવસ્થિત કમ્પ્લેન લે થોડું દૂધ ઓછું મેં પાણી નાખ્યું એવું ઓ તું હલાને તો જાળી તા ડોસીને ભાવે
જો મસ્ત છોડી દીધું ખીર ને બી કમ્પ્લીટ બનાવીને મેં. હા ડોસી ફટાફટ ખવડાવી દઉં બે
ઓના કે પછી ખબર છે પેલો માલ નહીં મળે. ભાઈ હરાજ નાખવાનું ચાલુ કે હે જલ્દી હોવે.
હું કરી દઉં. હા
નાઈસ આમ નાખ.
હા, નાખું નાખું નાખું.
હા લે સોળકી બરાબર આમ.
છોડું પેલા બરોબર ધરાઈ. છોડી છોડી.
હા, ખાઈ ના જતો બા.
ના કાગડા વાસ વાસ.
નાખ. હા એમ લે, હું આમ જતો રહું બસ.
થોડું આ સાઈડમાંથી નાખું. હા, તમે જતા ને. કાગડા વાસ વાસ.
હા, ડોસી ભાવે એવું છો પાછું.
મસ્ત નાખું. હા હા, આ ત્રીજી વાર હે.
હા,
કાગડા વાસ વાસ. આ ચોથી વાર.
ખોટ નાખી છે ને હારી.
નવ નાખીએ.
ના ના
આ ચોથી વખત કાગડા વાસ વાસ થઈ ગયું. હે હે, મને બોલે કહી લો થોડું.
લે મેલ ને ડોસી અમને રીસે પર બેઠું ખવડાવ એમ કહે તો ઓમ ના કરાય તો વેમિલી છે તાણે ભાઈ ખબર નહીં જબરી વેમિલી.
ડોસું ના ખવાય નહીં. ઓહો ઓહો ના ઓહો બા તો એમિલી હતા ને.
આ તો ક્યાં પડી, આ તો ખાવાની લાલચ આલી પેલી કાજુ બદામ તો ભાઈ પેલો માલ મળી જાય આ ને હો.
ઓહો હા હા ના, વર્ષમાં એક વાર ખાલી ખાઈ ખવડાવું ને.
પછી તો ભાઈ કોને ખવડાવવું છે લે, આ તો કોઈ ખાય નહીં. લે વાપરી ના જાય લગન દસા પડતી
ઉઈ ગયા. લે ઉઠો, લે ચમ ઉઈ ગયા? પેલા કલાક થયો, ઉભા થો.
એટલે શીખર મારા ઓરસા શીખર ને ખાવા ગયા કે નાખવા ગયા?
આ જો આ છોકરો આવ્યો,
સમજો કાકા. આવો બે ભાઈ.
છોકરો આવ્યો, પેલા નહીં આયા.
શી ખબર મારા બિહારી તો જતા રહ્યા યાર.
હા આયા જો. એટલે આ તો બાપ દીકરો છે, કોણ છો?
તમ
નાખવા ગયા તા વાસ વાસ.
આટલી વાર હોય ખાવા ગયા તા એવું કરો.
લે ડોસીને થોડી ધરાઈને ખવડાવવું પડે કે યાર.
કો લે તમે કો કો.
બહુ ટાઈમે આપણે ખાવાનું એને ભાળ્યું છે, નાખતો જ નતો હું કોઈ દાડો.
એટલે મોણા કોઈ બિહારી રાખ્યા અમને, કોઈ બિહારી રાખ્યા ને અમે યાર આ રીતે કલાક ના હોય,
એ તું થાળી મેલતો હોય તો તું થાળી મેલી નાય, એ મેલી નાય.
એ એટલે આપણા થાળી મેલ દે, થાળી મેલ દે.
નાખવાનું તો ફટી નાખી દેવાનું હોય.
અને આ મહેમાનને થોડું ખાવાના લીધે આપણી ખીર ને બધું ભણે એટલે ખવડાવી જ નહીં.
હા ઓ મેં મસ્ત બનાવી ગળી મધ જેવી.
ચાલે ભૂચા થયા છે યાર. જાઓ જાઓ મહેમાન જાઓ, હવે જમી લો તમે.
ભાઈ માર તો નહીં ખાવું.
જમ
ચમ
એટલે અમાર ઘરે છે, હું બોલાવા આવ્યો છોકરાને, હું મારા છોકરાને મોકલે તો
કોઈ નહીં, તું ખાય પણ અંદર દૂધ જ નહીં, એકલો ભાત ખાવાના.
આવું હતું હશે.
મારી વાત સાંભળો, આ તો પ્રસાદ કહેવાય યાર.
હા એટલે મારે કેવું જગ્યા નહીં પેટમાં, મારે જવાનું લાલભાઈ ઘેર હજી તો.
જાડા થઈ ગયા જાડા.
લાલભાઈ તમે જો
હા હું જઉં, પણ પેલા અભલાનમાં ઘેર મોકલવાનો.
જો અમને ખવડાવી દો, આ ભાઈને ખવડાવી દો. જા જા બગા ખાઈ લે તું, ચા તું પોહાય
જા બાબલા તું એ જજે હેડજી હેડકી બુડા ખાવાનું છે
હેડ ખાવાનું હેડ
જા.
હા હવે
તાણે પ્રસાદ તો લેવું
હેડ ખવડાવ
હવે જાઓ,
પડે કે
તને.
એ હવે હું આવું.
તાણે. હેડો લ્યા
લઈ જા એને, લઈ જા, હું આવું.
લાલો લાલાભાઈ તમે તો હેડો.
હા હું આવું, એને લઈ જા.
લે લે આપલા લઈ જા હેડજે.
હેડ હેડો
હેડો ભાઈ.
જા જા જાઓ કે હાલો ભાઈ લાલજી ભાઈ.
ખીર ખવડાવ.
હા હું જઉં, હું એ છોકરો કાંઈ સારું.
દો લાલભાઈ તમે જાઓ.
આપડે ડોશીનું હોય છોકરો, આપણે બે હરખા હરખા, એટલે આપડે ના સમજ્યા તમે છોકરા બરોબર, છોકરા છોકરા કાંઈ બરોબર લે સમજો.
લા યાર તો
તમે બેહો બેહો બેજો આ બાજુ.
બે
હા હા બેહું લ્યા, ખાધું હોત તો સારું હતું યાર.
એ ના, એ છોકરા છોકરા બરોબર હે બધું.
તો
ડોસી ખાઈ જી કે ખાઈ ગયા તમે ભાઈ?
અલ્યા હું કહેવા ના હોય એવું બધું. તાણે કેટલા વર્ષે ડોસીએ ખીર ભાળી છે, હું તો નાખતો જ નતો તાણે.
એવું હે? આમ પેલા સપનાનું શું થયું ભાઈ? કેટલા કોઈ બતાવ્યું કે નહીં?
એ શાની સપનાની વાત કરો
એ તો ખાવું ચમ?
ના લ્યા તાણે
તમે? કોઈ ખંતાડો હો અમારથી
ના ના, એ તો કશું નહીં, એ તો એમ
અંતરામાં નહીં યાર. આ તો બીજું થોડું અમારે થોડું તકલીફ જેવું છે ને એની વાત ચાલે છે તાણે.
તો બરોબર, તો હારા ભુવા બુવા તેડાવો.
ના ના, એ તો આ બદામ નો બદામ મેં કોઈ નાખ્યું નતું એટલે હું ખાઈ ગયા શું ખોનગી ખોનગી નાખ્યા મોર
હા તાણ પછી
હા એ બરોબર, એ વાત સાચી છે.
ડોસી મોર તો ખાઈ જાય એવો મોણો, આ મોણો ખાઈ જાય એવો.
લે અમે કોઈ એવા થોડા છીએ યાર, ખાઈ જાય એવા તાણી ભાઈ.
પણ પેલું ભૂલતા નહીં પાછું આપણો ભાગ.
એટલે આ હજુ ભાગ ભાગ કરે, ભૂલતા નહીં થાય. કોક હંતાડો, કોક
એટલે આ ભાગમાં જેવું છે આપણે મારી વાત
હા,
હંતાડો.
થોડું અમને થોડું નડે છે ને બે એટલે તો આપણે ભાગમાં વસ્તુ લાવી દઈશું બે જણા બજારથી કરી નાખશું આપણે.
હા,
એમાં શું, એમાં તમે હણી ધોય આલો છે યાર.
એટલે પણ આ બોલે છે એવું એટલે.
ખાવા જો યાર તમે, તમે ખાવા જો કઈ યાર.
બીજું કોઈ નહીં, આ ડોશીએ અભન કોઠે ધૂણવા આવી હતી, બરોબર?
હા
આ મોણા નાખવા તૈયાર નતો, પછી ધૂણી કીધું ને તાણા ભાઈએ નાખ્યું હોય.
હા હા, અમે આ કંજૂસ છે, શું નાખે?
એટલે હવે ડોશી શું કહે હે કે મને બેહાડજો. હવે થઈ થઈ હોય બેહાડવી પડે કે ના બેહાડવી પડે?
બેહાડવી પડે, બેહાડવી પડે, બેહાડવી પડે.
એટલે
આ તો જ આ સુધરશે, બેસે ને તો જ સુધરશે ને, કા નહીં સુધરે કંજૂસ.
ઓ લાલજીભાઈ, તમે યાર કંજૂસ કંજૂસ ના કરો યાર.
હા
તાણે
પણ યાર તમે કરો એવું તો હમણાં પેલા જોયું.
અરે અમે કોઈ કંજૂસ દેખાઈએ?
હા,
એટલે તમે લોટો ભરીને પોણી પાયું હજી ચારના બેઠા છીએ અમે હોય.
કંજૂસ તો તમે છો યાર, કટકો દૂધી ખાઈ શકતા નહીં ને યાર હોય.
પણ તમે હાલતા નહીં ને.
પણ જાઓ કે બજારમાં ખર્ચો કંજૂસ તમે જ હું
પણ આ મફતની ઉગી એમાંથી એક આવે.
એટલે ભાઈ રહેવા જાય ભાઈ, જવો ના
જાજે કાજુ બદામ કેટલા નાખ્યા ડોસીને જોઈએ.
સારું, એ તો છોકરો જો હમણાં આવે એટલે કહું બેહો બેહો, હવે છોકરા આવો પછી મારે જવું અને તમારા છોકરાને લઈ જવો.
તાણે કંજૂસ કંજૂસ નહીં કહેવા લાલજીભાઈ યાર. આ તો યાર હું તો શરમમાં તો કોઈ કહેતો નહીં યાર.
આ ભૂલ થઈ ગઈ અમારી, બેહો.
તાણે
ભાઈ, અમને તો પોણીના પૈસા લાગે. પોણીનું પૂછ્યું તમને
યાર તું એ મેલકે લે રાહુલિયા, તને કેટલી વારમાં કહેવાનું?
તો પોણી તો પાય, કોઠો ઉકાઈ ગયો અમને.
લે એ પોણી લાજ લે છોકરા, આવીશું પોણી ચમ.
ખાધું ને ધરાઈ? ધરાઈ ખાધું. મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ પણ. હા કાકા, એટલે ભાત ચમ એકલા લુખા લુખા હતા, રોટલી બે કોઈ દૂધ નહીં આપ્યું, કાજુ બદામ નતા ને.
એટલે બધું ના કીધું,
જો હું કહેતો હતો ને,
નેચે બધું હતું, નેચે હતું.
હવે કશું નતું,
કોને કીધું ના હોય એવું બને જ લે. આપણા નતું નાખ્યું
એ તો એને
દૂધે નહીં આપ્યું મને, ભાતે કાચા કાચા.
એટલે રાહુલભાઈ કહેતો હતો ને આ કંજૂસ છે, પા માનતા નહીં.
તો
ના ના ના, એ તો એને ઉપર ઉપરથી આલું ને એટલે.
એટલે આમાં શું આપણે એટલે ડોસી હમણાં બહુ ટાઈમે ખાધું છે, કાજુ બધા વ્યાણી ખાધા છે.
આ આવા ઉપર ઉપર જેવું શું અપાય?
સારું હેડો, હવે હું મારે મોડું થાય છે.
ડોહીને આવું ખવડાવ, કાચું કાચું ખબર પડે કે નહીં તમને?
અને વાપરો,
કંજૂસ આબરૂ કાઢી.
ત્યાં ડોસી ખાઈને જાય લે.
એ વાપરો લે, હવે મારે મોડું થાય છે ને તમે આવજો અને છોકરાને મોકલો ખીર ખાવા, બરોબર?
હા તો અપલા આવશે, અપલા લે અપલા તું જઈ આવજો હમણાં.
હા, પાણી તો પીઓ.
લો હેડો, હું જઉં તાર.
હા તમે જો તા લાલજી,
એટલે પોણી પીંજો,
રાહુલભાઈ તમારે
એ
ગહડા તમે
હું આવું આવું આવું, તમે જો, તમે પહોંચો, હું આવું હેડો.
એ તો આવે છે હાલ, છોકરા લેતા આવજો તમ તાર.
લ્યો બાપા,
હેડો આવજો, એ આવજો.
ના માં નહીં પીવું,
લો હેડો તાર.
આવજો
હા, હું
હો એ
કાકા.
આવું હેડો.
ચલો આવજો. હા તો અપલો આવશે,
હું હમણાં આવું.
જા લોટો મિલતો આવી જા.
હા, હું મિલતો આવું.
તમારા નોમની પેલો છોકરો રાળ પાડી ગયો.
કેમ તો હું
તાણ કોઈ હતું કે ભાતમાં એકલા ભાત ખવડાય એવું થયું?
અલે એવું ના હોય, આ તો જવા દે. એટલે આ બધા જેવા હોય ખબર, નાચવું ના ઓકળું ઓકું ખરું પારા બેઠા નતું જોયું ખાવા બદનામ કયું.
એવું એમ. અને પેલું ચાણ જવાનું, ચાણ પેલું કાઢવાનું ચાણ ભાઈ,
રાહુલ તારો ડોળો એમ જ છે હજુ
ચમ ડોળો એમાં? એટલે
ચમ એટલે આલસ્યું પણ આવે, શાંતિ જ રાખ, હજુ કશું ના થાય.
એ દૂધીવાળી ના કરતા હોવે, દૂધી આપતા નહીં મોણ, મને એમ લાગતું નહીં.
આખો દાડો
દોનો સરખી રાખજો.
આખા ગામમાં ઓ શું કર કર કરે છે લ્યા. મળશી તને કીધું જ ખરી, વિશ્વાસ નહીં તને?
એટલે દૂધી મોણા આપતો નહીં, મને ચી વિશ્વાસ આવે?
તું તો આ વિશ્વાસ વગરનો છે યાર. તાણે ના એ તો મળશી, શાંતિ રાખ. તાણે
જો નહીં આપી તો હમું નહીં આવે પાછું હો, પોલીસ બોલાવીશ હું.
એક વાર તો કીધું યાર આલસ્યું તને. તાણે શું આ ગામમાં બધો હો ના કર ઉબાળો યાર.
હોવે,
તાણે શું નહીં તો
મને ફોન કરજો કાઢવા જવું એટલે પા ના જો ને ધરપત.
તને ધરપત જ નહીં. હાર જા તું તો આલસ્યું.
મને એવું આલું ને તું શાંતિ રાખ, તને આલું હો. લે તો ફરવા ખબર પડી. હાથમાં જ આપવા દે, કયો દોડાવું હોય છે.
હેડો, મોડું થયું. અને કેવું હતું?
બોગસ ખાવાનું હતું, કાચા કાચા ભાત આપીને.
સમ એટલે પેલો રાહુલ કહેતો હતો ને કે એ કંજૂસ છે, હાથ હાચી છે. કાચા એટલે હા કાચા હતા.
હા કે કાચા ભાત ને રોટલી એ કાચી કાચી હતી, અંદર કાજુ નહીં કશું નહીં, દૂધે મન તો ના આપ્યું.
એના કરતા આપણે સારું.
તો તારા આપણું તો હું તો આપણું ખાઈને મેં તો નહીં બહુ ખાધું.
ના ના, તો ભાઈ આપણું જ ના ખાય, થોડું ચાખી લેવું તું.
ના ખાવા બી આવીએ તો પા.
પ્રસાદી જેવું.
એ ખીર ખાધી જાઓ, મને ઊંઘ ચડી બરોબર.
ઓ હું તો મને ચડીએ.
હવે તું એક કામ કર, અંદર હુઈ રહેજે જા હો જા.
હા, હું પંખે હોઈ રહું.
અને હું આ એમ ઘડીક આડો પડું અને હમણાં 4 વાગે પેલા ઉઠાડજે, એટલે અમારે પાસે જવાનું છે હો.
સારું બરોબર. હા, હું ચા પીવા ઉઠાડું.
હા હા લે અભા, એ અભા તો જો લે આવા કી વાહ બે બે
આયો આયો આયો. શું થયું? શું થયું?
લે, મને તો સપનું આવ્યું. એટલે હવે
સપનું છે નું પેલું ધૂણીને કીધું તું રહ્યું માએ.
ઓલા ડોસી આયા બરાબર, અને આપણે ખેતરમાં પેલો લેબડો નહીં
હા, ઓવો ઓવો, પાછલા ગેટે થઈ રહ્યો.
ઓલે તો ગાડી કે ખોદજે તું જા, અને આટલું કઈ જતી રહી.
હા હા,
એટલે આપણે બી જઈએ, પેલા ખબર ના પડે હો.
હું વાત કરો?
કોઈ કોઈ શું કોઈ કહેવા નહીં.
ના, હું કરવા કેવું પડે?
અને પેલા હાલવા નહીં, પેલો કાકડો ને કાનો વાટા ફેરા મારી રહ્યો લેવા માટે.
રાહુલિયો. હોવે હોવે.
એટલે આપણે નીકળે ને પછી હા રવાના થઈ જવું હો.
હમ. હા હા.
શું કીધું? તો આમ આપણે વાર કરવી નહીં લ્યા.
ના ના, હેડ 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 હેડ, કોદાઈ લઈ લો.
હે ઊભો થાજે, હેડજે, હેડ હેડ, તું કોદાળી લઈ, તું હેડ ને હેડ લઈ લઈ.
મારા પાટણની બધે ચર્ચા.